નમસ્કાર શિક્ષક મિત્રો, ખૂબ જ સારા સમાચાર છે સરકારી કર્મચારી માટે. ગુજરાતની ધોરણ નવથી બારની ગ્રાન્ટેડ સ્કૂલોના ફિક્સ પગારના કર્મચારીઓના પગારમાં વધારો થયો છે. ખૂબ જ સારા સમાચાર છે. સરકારે વિવિધ વિભાગોના વર્ગ ત્રણ અને વર્ગ ચારના ફિક્સ પગારના કર્મચારીઓના પગારમાં વધારો કર્યા બાદ રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોના ફિક્સ પગારના કર્મચારીઓમાં પગાર સુધારા માટે દરખાસ્ત થઈ હતી, જે સરકારે મંજૂર કરતા ધોરણ નવથી બારના સડસઠસો જેટલા વર્ગ ત્રણ અને ચારના શિક્ષણ સહાયકો, વહીવટી સહાયકોને પગાર વધારાનો લાભ મળશે. સડસઠસો કર્મચારીઓને લાભ મળશે. માસિક સાતસો ચાર પોઈન્ટ બાર લાખ રૂપિયા સાથે વાર્ષિક પંચ્યાસી કરોડનો ખર્ચ વધશે. સરકારના શિક્ષણ વિભાગે રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોના ફિક્સ પગારના વર્ગ ત્રણ અને વર્ગ ચારના શિક્ષણ સહાયક, વહીવટી સહાયક અને સાથી સહાયકોના માસિક ફિક્સ પગારમાં વધારો કરવા ઠરાવ કર્યો છે. જે મુજબ બે હજાર સત્તર અને બે હજાર ઓગણીસના ઠરાવ અન્વયે મળતા સોળ હજાર બસો ને ચોવીસ માસિક પગારમાં વધારો કરાતા હવે એકવીસ હજારને સો ચૂકવાશે. જે કર્મચારીનો ઓગણીસ હજાર નવસો ને પચાસ માસિક પગાર છે તે વધીને છવ્વીસ હજાર અને એકત્રીસ હજાર ત્રણસો ને ચાલીસ માસિક પગાર છે તે વધીને ચાલીસ હજાર આઠસો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે શિક્ષક શિક્ષણ સહાયકોનો આડત્રીસ હજાર નેવું પગાર છે તેઓને અગિયાર હજારનો પગાર વધારો મળતા હવે ઓગણપચાસ હજાર છસો માસિક પગાર ચૂકવાશે. સરકારના ઠરાવ સાથે રાજ્યના ગ્રાન્ટેડ સ્કૂલોના ધોરણ નવથી બારના છ હજાર છસો ને અડસઠ જેટલા ફિક્સ પગારના કર્મચારીઓને માસિક સાતસો ને ચાર પોઈન્ટ બાર લાખ રૂપિયાનો વધુ પગાર ચૂકવાશે અને સરકારના પગાર ખર્ચમાં હવે વાર્ષિક પંચ્યાસી કરોડ રૂપિયાનો વધારો થશે. વીડિયો ગમે તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી દેજો, તમારા જેવા બીજા મિત્રોમાં વિડીયોને શેર કરજો. આભાર સાથે જય જય ભારત.